નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે તારીખ ત્રીજા મહિનાની માર્ચ મહિનાની પહેલી તારીખ થઈ ગઈ છે ને શુક્રવારનો દિવસ છે. આજની જીરાની આવક વિશે વાત કરું મિત્રો, તો હાલ તમને પ્રોપરલી આવક તો આજે નહીં જણાવું, કારણ કે હું બે ત્રણ દિવસ રજા ઉપર હતો. તો અત્યારની આવક તમને બતાવું તો ચાર નંબરનું છાપરું એક આખું ભરેલું છે અને પ્લસ બીજે ક્યાં ઉતારેલું છે તેના વિશે મને ખ્યાલ નથી, એ આપને નહીં જણાવી શકું. પણ ચાર નંબરનું છાપરું એક આખું અત્યારે ભરેલું છે, તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે અત્યારે, આપ જોઈ શકો છો અહીંયા. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના જીરાના બજાર ભાવ. ધન્યવાદ. ચાર હજાર નવસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. સારી ક્વોલિટી છે, સુકલ છે, હવા વગરનું છે. ચાર હજાર નવસો ને છોતેર રૂપિયા ભાવ થયો આનો. અડતાલીસો ને એક રૂપિયા ભાવ થયો છે, ચાર હજાર આઠસો ને એક રૂપિયા. આ એકદમ સૂકો માલ છે. ચાર હજાર નવસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે આનો. આ એકદમ સૂકો માલ છે ને ક્વોલિટી સારું છે. ચાર હજાર નવસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે આનો. ચાર હજાર સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે, સુડતાલીસો ને છોતેર રૂપિયા. આ ક્વોલિટી સારું છે, હવા જોઈએ તો હવાય નથી આની અંદર. અડતાલીસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો. આ એકદમ સૂકો માલ ને ક્વોલિટી સારું છે. અડતાલીસો ને એક રૂપિયા ભાવ થયો છે, ચાર હજાર આઠસો ને એક રૂપિયા. અડતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. એકદમ સૂકો માલ છે ને ક્વોલિટી સારું છે. ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના જીરાના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજની બજારમાં ઊંચા બજારમાં વાત કરી મિત્રો, તો અડતાલીસો ને એકાવન રૂપિયા સુધી ઊંચામાં ભાવ અત્યાર સુધીમાં બોલાયા છે. એક નંબરના પિલોરથી લઈને દસ નંબરના પિલોર સુધી હાલ અત્યારે હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. મિત્રો, આગળ ભાવ ઊંચા નીચા થઈ શકે છે. એવરેજ બજાર વિશે વાત કરું મિત્રો, તો છેતાલીસોથી લઈને સુડતાલીસો અડતાલીસો રૂપિયા સુધીના અત્યારે હાલ એવરેજ બજાર બોલાય છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.